નમસ્કાર મિત્રો, Ration card e-KYC માટે છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર 2024 રાખવામાં આવી હતી, પરંતુ ઘણા લોકો કોઈ કારણોસર Ration card e-KYC ન કરી શક્યા હોવાથી સરકારે તે તારીખમાં વધારો કરીને 31/12/2024 સુધી લંબાવવામાં આવી છે. હવે Ration card e-KYC તમે બે રીતે કરી શકો છો. એક તો તમારા ગામ અથવા શહેરની જે ગ્રામ પંચાયતના વીસી હોય છે તેની પાસે ફિંગર લગાવીને કરી શકો છો, પરંતુ તે તમારી પાસે 50 રૂપિયા જેટલો ચાર્જ લેતા હોય છે. બીજી રીત માટે વિડીયોમાં બતાવેલા સ્ટેપને ફોલો કરવાના છે. તો પ્રથમ તમારા ડિવાઇસની અંદર બે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે, my ration અને આધાર ફેસ આરડી. હવે તમારે my ration app open કરવાની છે. તેને ઓપન કરશો એટલે આ પ્રકારે ઇન્ટરફેસ આવશે. હવે અહીં નવા વપરાશકર્તા પર ક્લિક કરવાનું છે. અહીં તમારા રેશન કાર્ડના સદસ્યોમાંથી કોઈ પણ એકનું નામ લખવાનું છે તથા અહીં તમારો મોબાઈલ નંબર લખી મોબાઈલ નંબર ચકાસવા પર ક્લિક કરવાનો છે. ત્યાર પછી તમારા મોબાઈલ નંબર પર એક વેરિફિકેશન કોડ મોકલવામાં આવશે. તે અહીં નાખી અને મારી નોંધણી કરો પર ક્લિક કરશો એટલે તમારી નોંધણી થઈ જશે. નોંધણી થઈ ગયા બાદ તમે ફરી લોગિન પેજ પર આવી જશો. અહીં તમારો મોબાઈલ નંબર નાખી અને ઓટીપી મોકલો પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી મોકલવામાં આવશે. તે અહીં નાખી ઓટીપી ચકાસો પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી my ration એપમાં તમે લોગિન થઈ જશો. આ એપ્લિકેશનનું હોમ પેજ છે. હવે તમારે આ ત્રણ લાઇન પર ક્લિક કરી પ્રોફાઇલમાં જઈને તમારો લોગિન પિન સેટ કરી લેવાનો છે, જેથી તમારી એપ સુરક્ષિત રહે. હવે આધાર e-KYC કરવા માટે અહીં ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ બધી સૂચનાઓ વાંચી અહીં ચેક માર્ક લગાવીને કાર્ડની વિગતો મેળવવા પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારા રેશન કાર્ડને આ એપ સાથે લિંક કરવાનો ઓપ્શન જોવા મળશે. તેના પર ક્લિક કરશો એટલે આ પ્રકારે ઇન્ટરફેસ આવશે. અહીં તમારો રેશન કાર્ડ નંબર નાખવાનો છે. ત્યાર પછી અહીં તમારા આધાર કાર્ડના છેલ્લા 4 અંક નાખી તમારું રેશન કાર્ડ લિંક કરો પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં તમારા રેશન કાર્ડની વિગતો જોવા મળશે તથા તેની નીચેની સૂચના કાળજીપૂર્વક વાંચી અને હું સંમતિ સ્વીકારું છું ની સામે ચેકમાર્ક લગાવી આધાર ઓટીપી જનરેટ કરો પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તેના પર એક ઓટીપી મોકલવામાં આવશે. તે અહીં નાખી ઓટીપી ચકાસો પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારું રેશન કાર્ડ આ એપ્લિકેશન સાથે લિંક થઈ જશે. હવે આ એપ્લિકેશનને ક્લોઝ કરી ફરીથી ઓપન કરવાની છે અને તમારો લોગિન પિન નાખી લોગિન થઈ જવાનું છે.
ફરીથી આધાર e-KYCમાં જઈને ચેકમાર્ક લગાવીને કાર્ડની વિગતો મેળવવા પર ક્લિક કરવાનું છે. અહીં તમારો રેશન કાર્ડ નંબર જોવા મળશે, તેની નીચે કેપ્ચા કોડ જોવા મળશે, તે અહીં નાખી કાર્ડના સભ્યોની વિગતો મેળવવા પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારી સામે તમારા રેશન કાર્ડના જેટલા સદસ્યો હશે તેમના નામ જોવા મળશે અને જેની આધાર e-KYC થઈ ગઈ હોય તેની સામે યસ હશે અને જેની બાકી હશે તેની સામે નો હશે. હવે આધાર e-KYC કરવા માટે અહીંથી નામ સિલેક્ટ કરીને આ સભ્યમાં આધાર e-KYC કરો તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં ચેકમાર્ક લગાવીને OTP generate કરો પર ક્લિક કરશો એટલે તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તેના પર એક OTP આવશે, તે અહીં નાખીને OTP ચકાસવા પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આધાર ઓથેન્ટિકેશન માટે Aadhaar face RD app open થઈ જશે. ત્યાર પછી જે વ્યક્તિનું e-KYC કરવાનું હોય તેનું ફેસ સ્કેન કરવાનું છે. ફેસ સ્કેન થઈ જશે એટલે તે વ્યક્તિની આધાર કાર્ડની વિગતો જોવા મળશે. ત્યાર પછી અહીં ચેકમાર્ક લગાવી મંજૂરી માટે વિગતો મોકલો પર ક્લિક કરશો એટલે આધાર e-KYC માટે તમારી વિગતો મોકલાઈ જશે. આધાર e-KYC થઈ જશે એટલે તમારા મોબાઈલ નંબર પર મેસેજ આવશે.